ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે શનિવાર અને ઘણા ટાઈમથી હિતેશભાઈ સોડવડિયાનું ઇન્વિટેશન આવેલું હતું, પણ થોડાક વેધરને લઈને બધા થોડાક કન્ફ્યુઝ હતા કે ભાઈ શું કરવું એમ. પણ ઉપરવાળાની દયાથી વેધર પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. વરસાદ હતો ગઈકાલનો, પણ મસ્ત વેધર થઈ ગયું છે. અને જો પાછળ, મારી પાછળ બાર્બીક્યુ ચાલે છે જોરદાર. આજે જમાવટ કરવાની છે. ચાલો બતાવું. તો ડોડા શેકાય છે અત્યારે સ્ટાર્ટિંગમાં.
એટલે નો વાંધો આવે, નકર તો ટેન્શન થાય કે આ મતલબ ક્યાં ગોતવું.
કમલેશભાઈ સાવલી આવી ગયા છે.
ખાવામાં તો ઘરમાં વયા જાય એ વાંધો ન આવે, પણ આ પછી થોડું થોડું થાય.
હા હા, જો મિત્રો, મસ્ત બટેકા બફાઈ ગયા છે, જોરદાર મસાલેદાર. ખોલ તો પાયલ. હા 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 હા.
તમે ક્યાં ગયા?
નાની બધી બે છોડો વચ્ચે નહોતું મેદાન
હમ મસ્ત મસાલેદાર છે. ગ્રેવી બનાવી લાગે પેલી.
સર્વોદય બાજુ જવાનું ત્યાં.
મસાલો મેરિનેટ કરીને.
હા, મેરિનેટ કરી, સરસ. જો મસ્ત પનીર શેકાઈ ગયું છે અહીંયા. બતાય તો પાયલ. હા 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 હા, જબરજસ્ત. જો એક ટેસ્ટ કરું.
ભાભીનો ઉતારો, હું ભાભીના
હમ યમ્મી.
માસી એકેય નો ચાકુ. બસ બસ, બસ પણ હે, ગ્રીન વાળું.
આ પનીર કંઈક અલગ જ છે હો પાયલ, બહુ મસ્ત ટેસ્ટ છે, એકદમ સોફ્ટ છે, કંઈક અલગ જ છે.
Thank you ભાભીને કહી દો. મેં કઈ નથી કર્યું.
એટલે એને એમ કે એને નથી મેં કર્યું એમ.
સોફ્ટ છે ને.
હમ આજના બાર્બેક્યુના માસ્ટર શેફ છે બિંદુ સાવલિયા. હા હા, અને સાવ કમલેશભાઈ સાવલિયા. આજે આપણે આરામ કરવાનો છે.
તમે પગમાં જોજો છેલ્લેથી આ ગરમ હશે.
ભાભી, એ હાથમાં ઓલો પગમાં ના આવી જાય તમારે. ભાભી વિના નહીં થાય બાર્બીક્યુ.
વાહ,
ભરશે ને કોણ સાથે તમે ભરવામાં કમી રાખી દે.
ના ના, કઈ નહીં.
ભરતભાઈ દેસાઈ આવી ગયા છે, અમારા માનીતા મહેમાન, જેઓની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા.
ગાડી ઊભા રહી ગયા છે.
ફાન કાઢીને ઊભા રહી ગયા છે. એમાં હું અહીંયા બોલો, હું સર એ બોલી જ દઈ ને.
મિલ્ટન કી મુકામે મિલ્ટન કી મુકામે
હે હા, મિલ્ટન કે મુકામેથી દૂર દૂરથી પધાર્યા છે.
દૂર દૂરથી એમ.
ચાની પોકલી ને બધું લઈને આવ્યો ને ભાઈ. ભાઈએ કીધું હતું બધી.
સ્નેહ આવતો રે બેટા અંદર. હમણાં પૂરો આવે.
વીએ નાઇટમાં વીએ.
ના, તમારે એમ.
કેદું બગવે છે નથી.
જો મસ્ત બાર્બેક્યુ થઈ ગયું છે ભાઈ, ready. Paneer, capsicum, red, yellow, green ચટણીમાં છે, રેડ ચટણીમાં છે, અને એક બાજુ ડોડા શેકાય છે, નીચે સક્કરિયા બટેકા છે. જમાવટ છે ભાઈ.
હા, ઈ જ ખાધું પેલું ગ્રીન.
કે આમ કોઈ
વાહ, જબરજસ્ત બાર્બેક્યુ ચાલી રહ્યું છે ભાઈ. તાપ જુઓ, તાપ જુઓ.
એટલે મકાઈ ફેરવતા રહેજો.
હમ
હે, ત્યાં
હું
સેવન્ટી સેવન્ટી સેવન.
જો ગેસ્ટ આવતા જાય છે. શું હરી, મજામાં?
ગ્રીન એટલા કરતે વાંધો નહીં.
હું તમારા સાયપ્રસ આવીશ.
આવો આવો, બસ મજા.
હે,
હું તમારા સાયપ્રસ પાછી આવીશ.
અમારી જોડે સાયપ્રસ આવીશ ભેગો. હું કાકા મજામાં? કેમ જવો? હા,
વરસાદે થોડું ચેન્જ કરી નાખ્યું બધો પ્લાન.
ક્યાં? એમ ટ્વેન્ટી ફાઈવ.
હવે બાર્બીક્યુનો પ્લાન હતો, પછી કીધું અહીંયા કરીએ.
ઘડીક આજે આઘા રહેજો થોડાક, અઠવાડિયું મોટા બે મોટા જોઈ છે થાયકા છે.
થાકી ગયા, થાકી ગયા.
કાંઈ નહીં, જમવાનું જ છે.
શું કીર્તિ, મજામાં?
આ તમારી જાત્રા પાછળ જમવાનું
આવું નથી એમ કહી દેવાય બાના.
આવો માસી, જય શ્રી કૃષ્ણ. કેમ જવો, મજામાં?
જય શ્રી કૃષ્ણ માસી, આવો આવો. કરતું રહેવું. આ બાજુથી વાળા, હાથ ત્યાંથી વાળા.
જો સાયપ્રસની જાત્રાવાસીઓને બધાને રોટલો ખાવા હિતેશે બોલાવ્યા છે. સાયપ્રસવાસીઓને જાત્રા કરીને આવ્યા એટલે બધાને.
કેમ છો, મજામાં?
આપણને કેવું સારું લાગે જાત્રા માનતા કે માનતા હતી, સાયપ્રસમાં માનતા હતી
શું છે, મજામાં?
આ પાછા એના ઈ મોઢા જોયા કરવાના કેમ?
આટ ડોડા શેકાય છે ભાઈ, છોતરા ઉખાડે છે.
જોજો પણ તમે વાહે અહીંયા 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 આ બાજુ.
ના, મને ખ્યાલ છે, ખ્યાલ છે, એ બાજુનો જ મને ખ્યાલ છે.
હા બસ.
એ અહીંયા જ મૂકી દે.
કોક એમ કે જરાક આગળ જાવ તો આમાં નો આવતા એમ. આમાં નાખી દો બાજરી ભાઈ.
હા, પણ બહુ લીલું છે ભાઈ, ધુમાડો કરશે
અરે નાખો નાખો તમે.
ઓલામ ઓલામાં ઓલામ નાખી દો.
લા તેલ તેલ તેલ.
એટલે બહુ ધુમાડો થાય.
અરે નહીં થાય.
અરે
કે ઓલા આ પછી
હાલો ધુમાડો કરો ભાઈ, ધુમાડો.
મોટા કોલસા નાખશો ને તો એ હળગશે નહીં એમ. તું આમ રે, તું આમ રે. તો એ સો નહીં આવે. હવે નાખો. આ ગરમ છે.
આમને મૂકી દો. આ ઓલા છે ડાયરેક્ટ
અરે આમાં
કેરોસીન વાળું હોય એ, ભડકા વાળું જ હોય.
ભડકાવાળું જ છે.
આ નાખવાના છે.
હા, નાખો નાખો નાખો, બધા ઉપર થોડોક નાખો. ગૂગલ ગૂગલ છે કે નહીં? નાખો થોડોક, મજા આવે, સુગંધ હારી આવે.
કપૂર નાખો.
કપૂર નાખો, ગૂગલ નાખો તો આમ સુગંધ હારી આવે.
એને ખોટું અહીંયા રહેજો. રોડ ઉપર લઈ લઈએ, હાલો ને ઘડીક. એ રોડની વચ્ચે લઈ લઈએ ઘડીક, હાલો ને.
હાલે મજા આવે. રોડ વચ્ચે લઈ લ્યો, પછી ગોળ ફરતા, એ બાજરિયા ગોળ ફરતા ગરબા ગાય પછી માતાજીનો દોલો.
માતાજી આવ્યા કે અહીંયા કોકને જો આ એમ. બસ બસ. પકડી રાખું. જીતુભાઈ ના હાથમાં છે.
કાંઈ જરૂર નહીં, આ જીતુભાઈ છે ને ધુવાડા કરવા,
અરે ખુલ્લું હતું.
ભડકા કરવા.
ડુમા.
હા, બધા બાર્બેક્યુની મોજ લઈ રહ્યા છે ભાઈ.
લાઇટર વાળું તો મોટા પીસ, લાઇટર આટલું મોટા પીસ
ના ના થઈ જાય, થઈ જાય. તમને
પાણીપુરીનો સ્ટોલ બનાવ્યો છે એના માટે સ્પેશિયલ.
કમો કમો જીતુભાઈ,
જો આ બાર જેવું બનાવ્યું છે આખું, પછી પાણીપુરી અહીંયા ઊભા ઊભા ઇન્ડિયામાં જેમ અમદાવાદમાં ખાઈ એની જેમ.
ક્યાં લગાવવાનું?
આ પાણીપુરી જેવી જ રેકડી બનાવી.
હા, એ એના હાટુ તો બનાવી છે સ્પેશિયલ.
પાણીપુરી આટલું જ બનાવી
લગાવે છે માથામાં, ભલે ન લગાવતા હોય પણ અહીંયા લગાવે છે
હોય તો લગાવે ને.
તોય ચમકે ને ટકો લગાવે તો.
સંજય, આ સાયપ્રસ વાળી ડીગ બાકી રહેવું છે કે
ઈ તો છે.
ઓલા કણે ચાઇના ઉતરો હોટલમાં તો ઓલી રિસેપ્શન વાળી કે ઈ કે આ કાંસકો અને આ બ્રશ લેતા જાઓ. મેં કીધું બ્રશ બરાબર છે પણ કાંસકો તને દેખાય છે આમાં જરૂર પડશે. ઓલી ઓલા રિસેપ્શન વાળા બધા દાંત કાઢી કાઢી બઠ્ઠા પડી ગયા હો.
આમાં જોક્સ આવી ગયો હાલ મારી યુટ્યુબમાં એક. નાનું બાર્બેક્યુ ચાલુ કર્યું છે.
આ બધા મૂકી જ દ્યો એટલે કામ પતે.
થઈ ગયો મસ્ત સક્કરિયા, મસ્ત ફર્સ્ટ ક્લાસ બફાઈ ગયા છે, જોરદાર.
બબે લાડુ આપો, બબે લાડુ આપો, બબે
જો જો,
બબે લાડુ દ્યો.
ચટણી, આ
ભરતભાઈ, તમારે નથી લેવી?
મેં લીધો.
ચટણી લેજો ભેગી ચટણી.
ચટણી આપો.
એક આપો, એને આપો, આ ડીશ આપો. ભરતભાઈ, ડીશ આપો.
ના ના, ઓલો
હા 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 આજ તો મોટા બાના હાથેથી જમવાનું મળે.
એલા છાડા પડે છો.
નહીં, અંકલને પૂછો.
આ દાંત કાઢે બાપા જો.
ઓલા ઓલા દે.
પછી
બસ મૂકી દો બે બે ત્રણ.
ના ના, હવે નહીં ભાઈ, બહુ મૂકો મૂકો મૂકો, તાપ ઠારી નાખો એટલે ભઠ્ઠો જ કરો એકદમ.
હે, મૂકો મૂકો, આવી જશે. બધા મૂકી દો, બે ત્રણ મૂકજો. હારે હવે હું આપણે જો તમે હા
મૂકવો જ મૂકી દે આમાં, એમાં તાપ નાખવો પડશે થોડોક.
મૂકો
કશું જોર નહીં. અરે વાહ ભાભી, મજામાં?
જો આ પાછું કંઈક પાઇનેપલ બાર્બીક્યુ કરવાનું છે.
હળગે ને ભલે ઢીલા છે પણ
વાહ,
તમે આ બાજુ આવો ને તમે હા ને
સારું પડે એમ.
કેલોરી વેલ્યુ હશે ક્યાંક હળગે રે.
મેં મેકઅપ થઈ જાય તમને. આ ખુરશી લઈ લો તમારી આ બાજુ. નહીં લઈ, ખુરશી લઈ લો ને. ઓલો નહીતર તમને પછી એક કિલોમીટર નાક ચડી જાય.
કેટલી ઘડી ગો છે કે પપ્પા આવ્યા જ કે ગયા ક્યાં?
આ તો કારણ કે અહીંયા તો સીધી આવે છે ને.
એમ
કામ કરવું નહીં કાંઈ, બસ વિડીયો ઉતાર લેવા.
ઘર ધણી નો વિડીયો ને ઈદ નો દેખાય એમ થોડું હાલે.
આજે ફૂકણી મારો હતો ને, એક હારે ફૂકણી મારતો હતો હારે હારે. આ કર્યો ઘડી
કરો, ફડકા કરો, ફડકા કરો.
વરાજાને એકલા આવવા દો ઘડી.
એકલો જ માણસ કામ કરતો ને એવું લાગુ છે. હરકી હરકો.
હવે ડુંબાડા કરો તમારે જેટલા કરો.
જો દર્શક મિત્રો, આપણે એના જ ગોળા બાંધે.
આ છેકડા મસ્ત જોરદાર.
જો દર્શક મિત્રો, સવારે ચાર વાગ્યાના મથે છે, બરોબર?
બપોરના ચાર
અત્યારે બપોરના ચાર વાગ્યા છે, તો ચાર વાગ્યાથી ચાર વાગ્યાની ડ્યુટી ભરી અને અમને ડોડા ખવડાવે છે અને આવા નવા જ ફાંકા મારતા હોય છે.
પાઇનેપલ બાર્બીક્યુ થવાનું છે, તો અહીંયા એની તૈયારી ચાલી રહી છે. પાઇનેપલ બાર્બીક્યુ શેકા હે
બહુ જ મજા.
પહેલી વાર. હા હા,
આમાં પડાપડી થાય.
જો ડોડાને સાફ કરી રહ્યા છે, પછી બટર લગાવશે, બટર લગાવવાવાળા બટર લગાવશે, મીઠું લગાવવાવાળા મીઠું લગાવશે.
કેમેરા વાળા કેમેરો કરશે.
કેમેરાવાળા કેમેરાનું કામ કરશે.
મોટી છરી લઈ આવો ને ભાભી.
હા, અરે કાલ સવારથી એમાંથી આવ્યો પછી કે ડોડાથી છરી, છરીથી ડોડા કાપવા છે.
એવું ના કરો.
દેશી દેશી તેમાં કાલ સવારે એમ કે ડોડા કાપવા છરી લાવો ને મોટી ભાભી કે. જો બધા ડોડાની મોજ માણી રહ્યા છે ભાઈ ભાઈ.
ભાભી જો કેવા ખુશ.
બટર લગાવે, અમુક ચટણી લગાવે,
એમ એટલે ખુશ થયા.
માખણ લગાવે.
ડોડાને લગાવીએ, સુરેશભાઈને ચટણી લગાડીએ.
Thank you ભાભી. બહુ આગળ ના બોલતા.
હા, નગર હમણાં બધા બોલા છે કા. આવો આવો, અમારે ઘરે જમવા આવો તમે.
સ્પેશિયલ panipuri માટે આજે પાયલે એટલું મસ્ત ડેકોરેશન કર્યું છે કે કે ઇન્ડિયામાં જેમ panipuri ખાતા ને બધા એવી રીતની ખવડાવવાની છે ઊભા ઊભા બધાને અહીંયા. એ કે જો કેવું મસ્ત પાણીપુરીની લારી બનાવી છે. હાલે એવું છો પાયલ વીકેન્ડમાં. હવે પાઇનેપલનો વારો આવ્યો છે ભાઈ, પાઇનેપલ બાર્બેક્યુ. જો એમાંય ભરતભાઈ દેસાઈના હાથનું પાઇનેપલ બાર્બેક્યુ કાંઈ ઘટે નહીં, પ્રસાદીનું સ્વરૂપ.
ભૂખ સિવાય કઈ વધે નહીં.
કાંઈક તો વધે છે.
આ એવું લાગે કે દર છ મહિને જાત્રામાં જાવ છો.
પછી ઓલા કંટાળી જાય બધા દેવાવાળા, બધા રોટલા ન ખવડાવે.
એ વાંધો નથી, ખર્ચો તમારે છે. દર છ મહિને ખર્ચો તમારે છે. મારે નથી ભાઈ.
એમણે ઈ અમે કરી લેવું.
સોફા ઉપર બળવાના એટલે તો કહું છું. આ છ મહિને જાય તો ત્યાં લોચા લાપી ચાલુ. મેં પહેલા જ ન કીધું, આ બીજ વાર માટે રેડી થાય છે બધા.
ના ના, ધીમે તાપે શેકાવા દે, નહીતર ઓલા બળી જાહે.
વ્યવસ્થિત થાય અમુક.
મસ્ત પ્રોપર શેકાય છે ભાઈ. આપણે આ બાજુ
ફેરો તાર્યો એક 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 બધાય.
ફેરવી નાખો.
બધાય ફેરવમાં આપણે ફેરવી છે.
એમ ભટો છે ને, વ્યવસ્થિત છે, એમ વાંધો નથી.
આને ફેરવી નાખ, આને ફેરવી નાખ, બસ એમ. આ વધારે ફરી ગયું છે.
આ બજાઓ.
જો પાઇનેપલ મસ્ત બફાઈ ગયા છે બધાય, બાર્બીક્યુ જોરદાર, અને એના ઉપર પાછો ચાટ મસાલો જાય છે, એટલે વાત પૂછોમાં.
હા, ઈ
મસ્ત પાઇનેપલ મજા આવી ગયો પણ જોરદાર.
હા, બે ભાગ કરવા. આ લ્યો.
માણસો પ્રમાણે દે તું.
અરે એવું નથી. તો આમાં જ રહેવાનું આખો દિવસ.
ખાવા તો ભેગા થયા છે.
ના, હવે ખાવું નહીં, પનીર ખાઓ.
મસ્ત બન્યું હો પાઇનેપલ ખરેખર.
રહોડું હાલ ચાલે છે, હાલો ન્યા
જો મિત્રો, હવે પાણીપુરીની ફૂલ તૈયારી ચાલી રહી છે. જો મસાલા બસાલા ને જોરદાર. અહીંયા પાણીપુરીનો સ્ટોલ બનાવ્યો છે. જો મસાલાવાળું પાણી, ફૂલ રગડાવાળી પૂરી, આમલીની ચટણી, હજી આવશે બધું ધીમે ધીમે. હરિહરનો હાથ પડી ગયો છે પાછો હાનનો. હાલો, હરિહરનો હાથ પડ્યો છે તો જાય. હા, મજા આવે છે, કેવું મસ્ત ગરમ લાગે છે. વાહ, સોડોડિયા ફેમિલી પાણીપુરી વાલા. હે
હાલો, બાઉલ લઈ લેજો.
અલા, થોડી તીખી બનાવજો.
હા હા, તમે કયો એવી.
કયો એવી બનાવે.
મસાલો અહીંયા જ છે, તમે હાથે લઈ લેજો.
જો આ બાજુ બીજે પાણીપુરીની અહીંયા તૈયારી હાલે છે, મસાલો ભરી દે છે. વાહ, હોલસેલમાં બનાવી નાખ્યું છે પણ પાયલે પાણીપુરી.
અહીંયા આમ ભરીને ભરીને આપશે કે
આઈ જાઓ, તમારે બાઉલ લઈ લો.
બાઉલ લઈ લો, અમે એક એક આજે આમ વિડીયો
હાલો, હાલો, હાલો.
જો જો જો.
અલા, હમાય ઉતારજો આજે તો.
જીતુભાઈ, આ બાજુ લઈ લો થોડો, એટલે હિતેશને આ બાજુ.
પેલા બધાને ચણાવાળી ખવડાવો. હાલો.
આવું છે, એમાં કાંઈ નથી. ખાલી જ છે. લ્યો ભાઈ, બધા
એક રગડો ભરાઈ ગયો છે.
લો અંકલ.
વાટક્યા કરતા તો પેલા તો
સારા લાગો એમ.
પાણી નાખી દે.
આ લેવું છે કોઈને? ગળી પાણી આવી ગયું. અંકલ, આ મૂકી દો બાઉલ તમારું પેલું ગલાસ.
હા, તમારે જ્યાં જોતું હોય ત્યાં.
એટલે તમને ઓલું ન થાય.
મસાલો, ચાટ મસાલો નાખતા રહેજો જેને નાખવો હોય ઈ. એ પુરવણી કોણ
અરે વાંધો નહીં, વાંધો નહીં, હાલ છે.
આમાં ઓલું આ- આંગળીમાં નાખવું પડે ને એટલા માટે.
ધીમે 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 ધીમે.
એમ કરી નાખી, ગ્લાસમાં હાલે ને.
જો હિતેશભાઈ પાણીપુરી ભરતા જાય છે અને પાયલ પાણી ભરી ભરીને લોકોને ખવડાવે છે.
લાવો, આપતી જાઓ. તમે ફટફટ થાય પણ કોઈ ખાવા વાળું જેને જોઈ.
જોરદાર પાણીપુરી છે, અલગ અલગ મસાલા વાળી, અલગ અલગ પાણી વાળી.
એમ હટો.
ના, લાભ મારી.
લો અશોકભાઈ. એક જણા લાંબો કરજો બે બાઉલ.
બે બે બાઉલ લીધા. એકમાં નો મેળ પડ્યો.
એવું છે. અમે આવ્યા પછી બંધ થઈ ગયો એટલે
પાણી વાળી ખાવા આવ્યો.
તો ઓલા પાણી
અહીંથી ખર્ચા જ નથી એટલે અમે આ બાજુ આવ્યા.
લાવો, રગડા વાળી ખાઈ આ બાજુ.
ગરમ પણ છે ને, એક ગ્લાસમાં પાણી ભર દો. એ બાજુ.
રગડા પાણી નહીં નાખવાનું કે?
લો સચિનભાઈ.
નાખો, નહીં મજા આવે, નહીં મજા આવે.
કેવી લાગી એકતા પૂરી? મસ્ત એટલે ખાલી મસ્ત?
Very very nice.
હા એમ વેરી મસ્ત, વેરી
વેરી મસ્ત,
થોડીક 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 મસ્ત નહીં.
વેરી મસ્ત. ના મસ્ત, જોરદાર મજા આવી ગઈ.
ઈ મજા આવે રગડાવાળી.
હા,
લાવ તો હવે બેસી જાઓ, હું ભરું.
હમ
હાલો
લ્યો જીતુભાઈ, એકાદી મસાલા વાળી આવશે.
નહીં નહીં, હવે નહીં.
ઉપર ઓલી ખવરાય મસાલો નાખીને ચણા વાળી. હમ અમદાવાદ યાદ આવી ગયો ભાઈ આજ તો, જોરદાર.
છે કોઈ ગ્રાહક?
મસાલા પૂરી આ કોરી પૂરી રાખી છે બધાને એમને એમ ખાવા માટે. લાગત આ મજા આવી જાય છે.
રગડાવાળી જ મળશે. રગડાના જરાક નતા ત્યાંથી.
ભરું કે તમે નથી ખાવ કોઈને?
જાઓ તમારે, જાઓ તમે ભરવી પૂરી.
આ તો ભાઈ ભાભી પેલા ભાગ્યા.
હે
હવે તમે તમે જતો હાલો.
આમાં જ નાખો. એમ નહીં થાય એ આમાં જ પાણી નાખો એટલે
હવે લેડીસોનો વારો ચાલુ થયો છે રાઉન્ડ ભાઈ. ભરવાનો વારો આવી ગયો છે અમારો, તો ચાલો પછી અમે ભરી દઈએ થોડીક, બીજું શું. બધા વિડીયો ઉતર, કોઈ તો પકડે.
અત્યારે પાડી બહારથી અહીંયા પતી ગઈ.
અહીંયાથી ફોટો પાડજે.
આને નવી નથી વસાવી પડે એમ ઠૂઠું થઈ ગયું હાવ.
ના ના બરોબર જ છે ઈ.
અત્યારે જ હોય, પતિ ના હોય કાંઈ.
હા તો કરો.
એ લેજો પાણીપુરી, અહીંયા ભરાય જ છે તમ તારે, ખાજો તમ તારે શરમાયા વગર.
પાણીપુરી પાણીપુરી પાણીપુરી.
નજીક આવતો રે થોડોક. જો કેટલી બધી ભરતી હતી આમ જો, અમે બે મિનિટમાં.
હા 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 હા, તમે તો છો.
આમ જો આમ જો ચાલુ જ છે.
લ્યો મસાલા રગડાવાળી કોઈને?
અહીંયા પાણીપુરી ભરાય છે
અહીંયા ખવાય છે,
અને અહીંયા ખવાય છે.
અને અહીંયા ખવાય છે, બરોબર.
ત્યાં પેટમાં ભરાય, ત્યાં પેટમાં ભરાય.
જો કેટલા જણા મારો ચલાવી રહ્યા છે પાણીપુરી ઉપર, બરોબર. અને જે યજમાન છે બે, એ બે સરસ મજાનું મહેનતનું કામ કરે છે અને બધાને દિલથી ખવડાવી રહ્યા છે, બરોબર.
બસ ખમો.
આવી પાણીપુરી તમારે લારીની જો આમ સરસ મજાની મઢીને બનાવેલી લારી છે, તમને એમ થાય કે તમે Narayan chamber, India colony road ઉપર, બરોબર, મમતાની પકોડી ખાતા હોય એનથી ને સારો અહેસાસ આવે તમને, એવું છે, બરોબર.
ચાર જણા બાકી ખાલી. લાવો ભરું પાણીપુરી. તો તમે બેસી જાઓ બે જણા કે ઘરે જઈ
જો હજી આટલો સ્ટોક છે.
મોટા ભાઈ.
તમે જાઓ છો?
આ વડીલ મંડળ panipuri ખાય અને તડકે તડકે સરસ મજાના વાતો કરી રહ્યા છે, આખો દેશ ચલાવવાની વાતો કરી રહ્યા છે. પણ હવે એનાથી શું કહેવાય કે હવે જોઈએ કે આ ખાલી ફાઇનાન્સની જરૂર છે, બાકી તો આખો દેશ ચલાવી છે.
આવો ભાઈ તમે સંજયભાઈ આવો, દેશને તમારી પણ જરૂર છે. સંજયભાઈ ફાઇનાન્સ સંભાળી લો આઈને.
ઋષિ સુનક ગયા પણ સર સર કીરને પાછા પાડી દે એવા માણસો છે અહીંયા, પણ પૈસા નથી ખિસ્સામાં, એ ડેરો છે.
હા, હવે સંજયભાઈ તમે આવો.
તો લેડીસો પાણીની ફૂલ મોજ માણી રહ્યા છે. આ હા હા, જીતુભાઈ
હાય કોટડિયા,
તમારે રગડો મસાલો
ટીમ્બડિયાએ લારી ચાલુ કરી દીધી છે. હવે લાવો લાવો, ભરી દો, લાવો.
આ રગડાનો ડબ્બો ભરી દે.
લો.
ગમે તેમ પ્લેટમાં મૂકો.
હા ભાઈ, હવે છોકરાઓનો છેલ્લે છેલ્લે વારો આવ્યો.
મોટી મોટી પૂરી આવી ગઈ. રગડાવાળી ખાવી ને તો કેજો. હા, એમાં મૂકતા જાઓ. glogappa રગડાવાળી ખરો.
હાલો જોઈએ હવે એનો પ્રોગ્રામ છે.
બરફ તો આવ્યો નથી, હવે બરફ આવી ગયો.
વાહ, જો ગોળાનો પ્રોગ્રામ છે હો ભાઈ. ડેઝર્ટમાં ડેઝર્ટમાં ગોળા છે.
કયો કલર છે તો બતા.
કયો કલર છે? બ્લુ કરોકો.
આ કાચી કેરી, કાચી કેરી,
અહ મસાલા કાચા કાચી કેરી, આ છોટુમલ મોટુમલ તનુમલ, વાહ, કાલા ખટ્ટા, ખસખસ, જોરદાર છે ભાઈ.
કાલા ખટ્ટા, ખસખસ.
અને ડૂટી ફૂટી, આ ઓલું ટોપરું ને કાજુ દ્રાક્ષ
આ કથા બેઠા એવું લાગે છે.
હવે પૂજારીની જરૂર છે.
મશીન.
તને આવડે છે ને
હવે મને આવડે.
મંત્ર ભણતા?
અરે ભણતા આવડે.
ભણાવતા આવડે?
હા,
હતાકડી ગોતવા જાય પડે.
જો બરફની ડીશો બને
હતકડી નહીં પાછી ઓલી છે એ હાલે.
સાત કલાકનું ડ્રાઇવિંગ છે ત્યાં, નોન સ્ટોપ સાત
છે ભાઈ હવે.
અમે હમણાં જ ગયા નતા લાસ્ટ યર.
કલાક.
થોડાક નાખજો હો, બરફ જો. એને થોડો દબાવવો પડશે હાથેથી તો છે ને કલર સારો રહે.
હા, તો એમાં તું કલર નાખ એટલે પછી હેઠું બેહી જાય.
એટલે બધાને બોલાવ્યા, હમ આયા ક્યાં?
હા, તો બોલાય તો ખરો.
બધાય આવી જાય છે.
આવે ને ઊભા ઊભા. કૃતિકા ફ્રી થાય એટલે આવી જા.
બધા એકબીજાને ખોળામાં બેહી જાઓ એમ કરો.
Thank you.
બે કલર લઈ લે, ગમે એ નાખ.
બુમરેંગ કરો.
જો ભાઈ, ગોલા ખાવા આવી ગયા છો ભાઈ બધાય.
ઘા કરો ને માથે
તે એક કામ કરો ને, આખી આખી બોટલ પકડીને બેસી જાય ને.
તમે છે ને નકર હિતેશભાઈ કરવા માંડો, તમે એક હાથે આમાં વાડકામાં ભરવા માંડો એટલે ફટાફટ થઈ જશે.
જો ભાઈ, પાર્ટી અહીંયા પૂરી થાય છે. છેલ્લે મજા આવી ગઈ, બધા બહુ મોજ કરી. હિતેશભાઈ ને બધા thank you very much કહેજો. કહેતા જાઓ, નામ નીકળતા જાઓ. બધા thank you કહેતા જાઓ, નીકળતા જાઓ.
ચાલો અંકલ, પછી મળશું પાછા.
હાલો બસ મને લ્યો. એ ભરતભાઈ પકડો પકડો.
ચલો, thank you, મજા આવી, બહુ જમાડ્યા તમે.
Thank you, તમે આવ્યા એ બદલ.
ચાલો ભાઈ, thank you Hitesh, બહુ મજા આવી.
ડાયરાને રામ રામ. બોલો શ્રી સત્યનારાયણ દેવ.
બરફના ગોળાની જય,
હા, લઈ જાઓ સુરેશભાઈ મોબાઈલ.
હાલો એચકે, ચાલો મળ્યા પછી.
મળીએ મળીએ, હાલો.
હમ છોકરાઓને હજી નીકળવું નથી, ઘરે નથી જવું, ક્રિકેટ રમવી છે બધાને અહીંયા, પણ હવે જવું તો પડશે જ.
આવજો.
ચાલો કમલેશભાઈ, મળીએ પછી બધા.
આવો અમારા ગામમાં આવો પછી.
ચાલો આવજો સચિનભાઈ.
મૂકી જાઓ સચિનભાઈ.
અરે આ રોકાવાના જ છે, અંકિતાએ કીધું ને, મેં તો હજી તો નવેમ્બર સુધી.
ચાલો મળીએ મિત્રો પછી બીજા અવનવા વિડીયોમાં, મોજ કરીએ પછી.